આજે આપણે બનાવશું જાંબુ. તેના માટે મેં એક પેકેટ જાંબુનું તૈયાર પેકેટ લીધેલું છે અને એક વાટકો ખાંડ લીધેલી છે, પોણા વાટકા જેટલી. આપણે આ તૈયાર પેકેટને એક બાઉલમાં કાઢી લઈશું અને આપણે એમાં અડધી વાટકી દૂધ લેવાનું છે. એને આપણે થોડું થોડું નાખતા રહીશું અને સરસ રીતે લોટ એનો બાંધતા રહીશું અને એકદમ સરસ એને મસળી લેવાનો છે. હવે જોઈ લઈશું આપણે, હવે આપણી ગોટી સરસ વળી ગઈ છે. હવે આપણે ચાસણી ભરી લઈશું. ચાસણી બનાવી લઈ ત્યાં સુધી આપણે ગોટી બધી સરસ વારી લઈશું. આપણી ચાસણી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ઉકળી ગઈ છે. આપણે એને તાર નથી પાડવાના, આપણે થોડી ચીપચીપી થાય એકદમ એટલે આપણે ઉતાર લેવાની છે. હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. આપણે ગેસ ચાલુ કરીશું અને આપણે કઢાઈ મૂકીશું. તેમાં આપણે ઘી ગરમ થવા મૂકી દઈશું. ઘી ગરમ થવા મૂકી દેવાનું છે. આપણે ઘી ગરમ સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ગોટી તળવા મૂકી દઈશું. આપણે ગોટી તળી લઈશું. આ રીતના આપણે બધી ગોટી ધીમા તાપે તળી લેવાની છે. ગોટી એકદમ સરસ તળાઈ ગઈ છે. હવે બહાર કાઢી લઈશું. હવે આપણે આપણી ચાસણીમાં બધા ગોટી આપણે બધી ઉમેરી દઈશું અને જાંબુને થોડી વાર આપણે રહેવા દઈશું. જોઈ લઈશું, આપણા જાંબુ સરસ તૈયાર થઈ ગયા છે. આપણા ગુલાબ જાંબુ તૈયાર છે. એન્જોય.